વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે માં નર્મદાજીના પ્રાગટ ઉત્સવની શ્રદ્ધા ભક્તિથી ઉજવણી કરવામાં આવી હતી. આજે સોળ ફેબ્રુઆરી પતિત પાવની લોકમાત અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીના પ્રાગટ્ય ઉત્સવ નર્મદા જયંતિનો પાવન દિન હોય, તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુઓ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદા જયંતિની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે પ્રભાત ફેરી, નર્મદા યાગના આયોજન સાથે બપોરના બાર કલાકે માતાજીના પ્રાગટ્ય સમયે કેક કાપી મહાઆરતીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા અને માતાજીના જળમાં દૂધ, શ્રીફળ, કુમકુમ, ચુંદડી, ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરી પાવન સ્નાનનો લાવો લીધો હતો.
નર્મદે હર. આજનો દિવસ એટલે કે મહાસુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે. કીધું છે કે માઘે ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભે ચ રવિર દિને મધ્યાહ્ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે. વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાસુદ સાતમ મધ્યાહનકાળ અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જળના સ્વરૂપે અવતરિત થયા છે. એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે, ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે.